નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. વરસાદની આગાહીના પગલે સાપુતારા, શામગહાન સહિત આસપાસના વિસ્તારમાં બરફના કરા સાથે વરસાદ વરસ્યો. કાળઝાળ ગરમીની વચ્ચે વરસાદ શરૂ થતાં લોકોને ગરમીથી રાહત મળી. બરફના કરા સાથે વરસાદ વરસતા ખાસ તો ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતો દ્વારા તૈયાર કરવામાં આવેલ પાક નિષ્ફળ જવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. સાપુતારા ખાતે ફરવા આવેલા પ્રવાસીઓમાં હાલ અચાનક જ વરસાદ આવતા વાતાવરણ બદલાઈ જતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
बहुत बड़ा बर्फ है। एक है।